lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ પંદર આઠ બે હજાર ચોવીસ ગુરુવાર. મિત્રો, આજે પંદર ઓગસ્ટ એટલે આપણા માટે સ્વતંત્રતા દિવસની ઉજવણી. આજના દિવસે ભારત સ્વતંત્ર દેશ જાહેર થયેલો, બરાબર? તો આપણે અત્યારે જે સ્વતંત્રતા ભોગવીએ છીએ તે આપણા દેશના સૈનિકો અને આપણી આઝાદીની લડતના લડવૈયાઓ, એ લોકોને આભારી છે. તો આજે સૌપ્રથમ આપણે આ આઝાદીના લડવૈયા અને આપણા ભારત સૈન્યના જવાનોને સલામ કરીએ, એ લોકોને શ્રદ્ધાંજલિ આપીએ. જે લોકો શહીદ થયા એ લોકોને માટે આપણે નમન કરવું જોઈએ ને બિરદાવવા જોઈએ કે ભાઈ, એ લોકોએ જાન આપીને આપણે સ્વતંત્રતા અપાવી. તો મિત્રો, આજના દિવસની જે મહત્વતા છે એ તમે જાણી. તો મિત્રો, આવા સ્વતંત્ર ભારત માટે આપણે આગળ બહુ જ સરસ રીતે સમજી વિચારીને જીવન જીવવું જોઈએ કે જેથી કરીને ભવિષ્યમાં આપણા દેશની સ્વતંત્રતાને કોઈ તકલીફો ન આવે. તો મિત્રો, હવે જોઈએ આપણે આજે કોણે શું કરવું, શું ન કરવું. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે દેશને ફાયદો થાય એવા કામો, એવા વિચારો કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં દેશને નુકસાન થાય એવો વિચાર ન કરવો જોઈએ. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કહ્યું? વૃષભ રાશિવાળાએ આજે આપણા દેશની રાષ્ટ્રીય સંપત્તિની રક્ષા કરવી જોઈએ. શું ન કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે દેશની નામનાને કલંક લાગે એવું કોઈ કામ ન કરવું જોઈએ. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે કોઈક જે શહીદ થયેલા પરિવારના સભ્યો છે એ લોકોને મદદ કરવા માટે હાથ લંબાવવો જોઈએ. શું ન કરવું જોઈએ? મિત્રો, આજે આપણા દેશ માટે કે કોઈ બીજાના દેશ માટે કોઈ પણ એવા ખોટા વાક્ય બોલવા ન જોઈએ. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના સંતાનોને સ્વતંત્રતાની વાતો કહેવી જોઈએ અને સમજણ પાડવી જોઈએ કે ભાઈ, આપણે કઈ રીતે સ્વતંત્ર થયા. શું નથી કરવાનું? મિત્રો, ચોક્કસપણે કહું તો આજના દિવસે કોઈ પણ વ્યક્તિ સાથે એવું કોઈ કારસ્તાન ન કરવું જેનાથી આપણા દેશની આબરૂને તકલીફ આવે. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે આપણા દેશ માટે લડનારા જે સૈનિકો છે એ લોકો માટે કંઈક ફાળો, કંઈક રકમ ભેટમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈ પણ આવા પોલીસ જવાન કે આપણા સૈન્યના જવાનોનું અપમાન ન કરવું જોઈએ. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે જે વ્યક્તિઓ આપણા દેશની આઝાદીની લડત માટે શહીદ થઈ ગયા એના માનમાં કંઈક સારા કામ કરવાનું સંકલ્પ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આવું કામ કરનારા માણસોને માટે કોઈ એવા ખોટા શબ્દ આજે બોલવા ન જોઈએ. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે દેશની સંપત્તિ સાચવીશ એવો સંકલ્પ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન નથી પહોંચાડવાનું. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું છે? વૃશ્ચિક રાશિવાળાએ આજે આપણી આવનારી પેઢીઓને દેશ દાજ શું છે એ શીખવવું જોઈએ. આપણા દેશ માટે કોઈ બીજો વ્યક્તિ કંઈક ખરાબ બોલે તો આપણા મનમાં એ દાજ હોવી જોઈએ કે ભાઈ તું મારા દેશ માટે કેમ ખરાબ બોલે છે. તો આવા સંસ્કાર બાળકોને આપો તો દેશની આઝાદી, દેશની સ્વતંત્રતા ટકી રહેશે. શું નથી કરવાનું? મિત્રો, આપણા બાળકોને દેશ પ્રત્યેના કોઈ પણ ખોટા વાક્યો, ખોટા સમાચાર કે ખોટી માહિતી ન આપવી જોઈએ. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ખાસ જે જૂના સ્વતંત્રતા સેનાનીઓ છે એ લોકોનું માન સન્માન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ વડીલ આપણે આઝાદી વખતની, સ્વતંત્રતા વખતની કંઈક વાત કરે તો સાંભળજો, એમને ધૂતકારી નહીં નાખતા. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ચોક્કસપણે કહું તો કોઈ પોલીસ જવાન હોય ને એને માન સન્માન આપવું જોઈએ. આપણે ત્યાં નથી, બાકી ફોરેનમાં એવું છે કે કોઈ પણ લશ્કરી માણસ સામેથી આવતો દેખાય ને તો લોકો તાલી પાડવા ઊભા જ રહે. આપણે તો એને વિચારતા જ નથી. એ લોકો છે તો આપણે આરામની ઊંઘ લઈએ જ. આવા લોકોનું સન્માન કરજો. શું નથી કરવાનું? મિત્રો, આવા કોઈ પણ વ્યક્તિ સાથે આજે જીભાજોડી નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું? કુંભ રાશિવાળાએ આજે ખાસ આપણા દેશના રાષ્ટ્રગીતને, રાષ્ટ્રધ્વજને માન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને દેશ પ્રત્યેના ખોટા કામમાં સાથ નહીં આપતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ ભૂતકાળમાં થઈ ગયેલા જે આપણા સ્વતંત્ર સેનાનીઓ છે એ લોકોની જાણકારી મેળવવી જોઈએ, પોતાના બાળકો સુધી પહોંચાડવી જોઈએ. આનાથી છે ને આજના બાળકોમાં દેશદાજ આપણે ભરી શકીએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ દગાબાજ આપણા દેશને નુકસાન પહોંચાડવાની કોશિશ કરે એવા માણસનો સાથ નથી આપવાનો. તો મિત્રો, આજનો દિવસ જ એવો છે કે જે આપણે સ્વતંત્રતા મળી અને એના પછી આપણે એક સારી લોકશાહી સાથે આપણા જીવનને આગળ ચલાવ્યું અને એમાં એક સ્વતંત્ર વિચારો સાથે આપણે જીવન જીવીએ છીએ. તો આજના દિવસને ખરેખર સલામ અને આજના દિવસની જે સ્વતંત્રતા છે તેને આપણે જાળવી શકીએ એ રીતે આપણે આપણા જીવનમાં આગળ વધવું જોઈએ. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.